ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે ફૂલો પરથી જો હવા પસાર થાય તો આખું વાતાવરણ સુગંધીદાર બની જાય છે, સુગંધી બની જાય છે. તેવી જ રીતે આપણું જીવન જો શિવ ભક્તિમાંથી પસાર થાય તો આપણું જીવન પણ એમ કહેવાય કે સુગંધીદાર થઈ જાય છે, સુખમય થઈ જાય છે. શિવ ભક્તો, તમે જોયું હશે કે ક્યાંક બાગ બગીચા હોય, ફૂલોના બગીચા હોય, તેને આજુબાજુમાં કેટલી સુગંધ ફેલાયેલી હોય છે. ખાલી સામાન્ય આપણે થોડાક ફૂલો એક ઝબલામાં, એક ખોબામાં ભરાય તેટલા ફૂલો આપણે ઘરમાં લાવીએ, મંદિરમાં આપણે મૂકીએ છીએ, તો આખો રૂમ એમ કહેવાય કે ફૂલોના સુગંધથી ફોરમ મારવા મળે છે, સુગંધીદાર થઈ જાય છે. ક્યાંક મંડપ શણગારેલો હોય, કોઈ દુલ્હનનો, કોઈ આપણા સગાવાલામાં લગ્ન પ્રસંગ હોય, મંડપ શણગારેલો હોય, તો પણ આજુબાજુનું વાતાવરણ સુગંધીદાર બની જાય છે. આપણે શિવાલયમાં જોતા હઈશું કે બધા લોકો થોડા થોડા ફૂલ શિવજીને અર્પણ કરે છે, શિવલિંગને અર્પણ કરે છે, તો ત્યાંનું વાતાવરણ કેટલું સુગંધીદાર બની જાય છે. ખાલી સામાન્ય નાનું એવું ફૂલ, ગુલાબનું ફૂલ અથવા ગલગોટાનું ફૂલ શિવાલય આપણે મૂકીએ, સામાન્ય છોડ છે, છતાં પણ કેટલી બધી સુગંધ ફેલાય છે. પણ જો આપણે શિવ પૂજા કરીએ, શિવલિંગની પૂજા કરીએ, તો ભગવાન મહાદેવના આશીર્વાદ એવા વરસે છે કે આપણું આખું જીવન સુગંધીદાર બની જાય છે, સુગંધમય બની જાય છે. ભગવાન મહાદેવના એવા આશીર્વાદ આપણા વરસે છે આપણી ઉપર કે એમ કહેવાય કે આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, વૈભવ, જે પણ આપણા મનમાં ઈચ્છા હોય, જે પણ આપણા મનમાં વાસના હોય, તે બધી વાસના, જે બધી ઈચ્છા ભગવાન શિવજી પૂર્ણ કરે છે. તો હંમેશા આપણે શિવ ભક્તિમાંથી પસાર થવાનું છે. આ સંસારરૂપી આ ભવદરિયાને પાર ઉતરવાનું છે. ભક્તિથી, શિવ ભક્તિથી આ ભવદરિયાને પાર ઉતરવાનું છે. એમ કહેવાય છે ને કે જીવન છે ને તે એક દરિયો છે, આ કાંઠેથી ઓલા કાંઠે આપણે પહોંચવાનું છે. હે, જીવનની શરૂઆત થાય અને જીવન પૂર્ણ થાય, આ એક એમ કહેવાય કે એક સફર છે. આ સફરમાં આપણે જો શિવ ભક્તિ કરીશું તો સો ટકા આપણું જીવન સુગંધીદાર બની જશે, સુખમય બની જશે. વાત સમજવા જેવી, શબ્દો સમજવા જેવા. તો શિવ ભક્તો ખાસ આ સમજજો. આજે સુવિચારનું ટાઇટલ છે, આજે વિડીયોનું ટાઇટલ છે કે જો ફૂલો પરથી જો હવા પસાર થાય તો એક વાતાવરણ સુગંધી બની જાય છે. તેવી રીતે જો આપણું જીવન શિવ ભક્તિમાંથી પસાર થાય તો આપણું જીવન એમ કહેવાય કે સુખમય બની જાય છે, સુગંધીદાર બની જાય છે. અને એમ કહેવાય છે કે આપણી જે સુવાસ હોય, આપણી જે સુગંધ હોય તે ખાલી આપણને નથી મળતી, પણ આપણી પેઢી પરિવારને પણ સુખરૂપી સુગંધ મળી જાય છે. તો શિવભક્તો, સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો, જય ભોળાનાથ લખજો, જે પણ ભગવાન મહાદેવના નામ છે તે લખજો, તમને જે ગમે તે કોમેન્ટમાં ખાસ કરીને લખજો. અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને, બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.